પૂરગ્રસ્ત વિસ્તારમાં સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવી છે. અસરગ્રસ્તોને કેશ ડોલ અને ઘરવખરીની સહાય ચૂકવવામાં આવી છે. 60,000થી વધુ લોકોને કેશ ડોલ, જ્યારે 32,000થી વધુ લોકોને ઘરવખરીની સહાય ચૂકવવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા જિલ્લામાં કુલ 20 કરોડથી વધુની સહાય ચૂકવાઈ છે. સહાયની રકમ લાભાર્થીઓના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવી છે.
છે કે જામનગર જિલ્લામાં લાસ્ટ ઓગસ્ટ મહિનાના અંતિમ સપ્તાહની અંદર ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ થયો હતો અને અલગ અલગ નદીઓમાં પૂર અને ઓવરટોપિંગને કારણે ખૂબ જ ભારે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. એ દરમિયાન પૂરમાં રેસ્ક્યુ અને બચાવની કામગીરી પૂર્ણ કરી ત્યારબાદ તરત જ માનનીય મુખ્યમંત્રીશ્રીની કચેરી અને માનનીય મુખ્યમંત્રીશ્રીની સીધી સૂચના હેઠળ અમે એક રાહત જે કેશ ડોલ્સ અને ઘરવખરી સહાય જે સરકારની જે છે એ અને મૃત્યુ સહાય એ વિતરણ કરવાની કામગીરી શરૂ કરેલી હતી. તો ખાસ કરીને આખા જિલ્લામાં સૌથી વધારે નુકસાન આપણે કોર્પોરેશન વિસ્તારમાં જે 4થી 5 વોર્ડની અંદર થયેલું હતું, ત્યાં લગભગ અમે 60,000થી વધારે લોકોને કેશ ડોલ ચૂકવ્યા છે અને 32,000 પ્લસ ફેમિલીઝને અમે ઘરવખરી સહાય ચૂકવી છે. આમ જામનગર જિલ્લાની અંદર ખૂબ જ ટૂંકા સમયમાં અમે રાહતની વિતરણની કામગીરી પૂર્ણ કરી છે.